હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ Instant Dhokla. એના માટે આપણે અગાઉથી કંઈ જ દળીને રાખવાની જરૂર નથી કે પછી અગાઉથી દાળ કે ચોખા એ પલાળવાની પણ જરૂર નથી. આ ઢોકળા 15થી 20 મિનિટની અંદર એકદમ સરસ રીતે અને એકદમ સોફ્ટ જાળીદાર તૈયાર થાય છે. તો આવા ઢોકળા બનાવવા માટે મેં એક મોટો વાટકો ભરી અને અમેરિકન મકાઈના દાણા લીધા છે. આ દાણા મેં ફ્રોઝન કરેલા લીધા છે, તમે તાજા પણ લઈ શકો. તો આ ફ્રોઝન કરેલા દાણાને મેં 5 મિનિટ માટે ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો એક મોટો વાટકો ભરી અને આ અમેરિકન મકાઈના દાણાને આપણે મિક્સર જારની અંદર પીસી લેશું. તો મિક્સર જારની અંદર મેં એકદમ સરસ રીતે એને પેસ્ટ બનાવી લીધી છે. જો આ રીતે એની પેસ્ટ બનાવી છે. એક મિક્સિંગ બાઉલની અંદર આપણે મકાઈના દાણાની પેસ્ટ છે એને લઈ લેશું. તો મકાઈના દાણા મેં એક વાટકો ભરીને લીધા હતા. તો એક વાટકો મકાઈના દાણાની પેસ્ટ, એની સામે એક વાટકો ચણાનો લોટ, એક વાટકો રવો, મેં ઝીણો રવો લીધો છે અહીંયા, અને એક વાટકો દહીં લીધું છે. તમે ખાટી છાશ પણ લઈ શકો છો. તો દહીંને આપણે બરાબર આની સાથે મિક્સ કરી દેવાનું છે અને મિક્સ થઈ જાય એટલે એની અંદર આદું, લસણ અને મરચાંની 3 ચમચી જેટલી પેસ્ટ ઉમેરવાની છે. 1 ચમચી હળદર અને 1.5 ચમચી મેં મીઠું લીધું છે. તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો. ત્યાર પછી આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને બેટર તૈયાર કરી લેવાનું છે. અને એની અંદર આપણે અડધો પાઉચ જેટલો ઈનો પાવડર નાખીશું અને એની ઉપર આપણે એક લીંબુનો રસ છે એ ઉમેરી દઈશું. આખું લીંબુનો રસ છે એટલે ઈનો છે બરાબર ફૂટી જાય અને બરાબર બબલ્સ છે એ આવી જાય. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું અને જે ડીશની અંદર આપણે ઢોકળા બનાવવા છે એને તેલથી બરાબર ગ્રીસ કરી લેશું. અને એની અંદર આપણે 2થી 2.5 ચમચા જેટલું આપણે બેટર છે એ આ ડીશની અંદર નાખી અને બરાબર ડીશને ટેપ કરી અને બેટરને ફેલાવી દઈશું અને ઉપરથી આપણે લાલ મરચું પાવડર છે એ સ્પ્રિંકલ કરી દઈશું. તમે ધાણા ભાજી ભાવતી હોય તો એ પણ ઉપરથી સ્પ્રિંકલ કરી શકાય. મેં અગાઉથી જ ઢોકળિયું કુકર છે એને પાણી નાખીને ગરમ કરવા મૂકી દીધું છે, એટલે બરાબર પાણી ગરમ થઈ ગયું છે. એટલે એની અંદર આપણે પ્લેટ માત્ર 5થી 7 મિનિટ માટે ઢાંકણ બંધ કરી અને રાખવાની છે. 5એક મિનિટ પછી આપણે જોઈએ તો આપણા ઢોકળા છે સરસ રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે આ પ્લેટ છે એને બહાર કાઢી લઈશું અને બસ 2-3 મિનિટ માટે એમનેમ ખુલ્લી રહેવા દઈશું, જેથી એની વરાળ છે એ નીકળી જાય. તો આ રીતે આપણી સરસ મજાની ઢોકળાની પ્લેટ છે એ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે શીંગ તેલ લગાવી દઈશું અને છરીની મદદથી એના નાના નાના પીસીસ કરી લેશું. તો આ રીતે મેં ઢોકળાના નાના નાના પીસીસ કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે આ ઢોકળા છે એ એકદમ સોફ્ટ થયા છે અને છરી સેજ અડાડતા જ એ પ્લેટથી છૂટા પડી જાય છે. અને જુઓ, એના આપણે બે ટુકડા કરીએ, એકદમ સોફ્ટ એવા મસ્ત ઢોકળા બને છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.